નીતિનભાઈ બોલું છું.
બોલો સાહેબ.
તારા બાપ દાદાનું મેં કોઈ બગાડ્યું છે લ્યા?
હા,
તારા બાપ દાદાનું તારું મેં કઈ બગાડ્યું છે?
તો હું ક્યાં કશું કઈ કોઈને બોલું છું?
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારું નામ સહી રાકેશ પટેલ, તારો નંબર એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવ કેવા આવું?
કેવો રેકોર્ડ આવે?
તારા તું આવું કરત શું કરવા એ મને કે ને પહેલા.
હમ. હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ તું કોણ બેઠો?
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કહે છું?
તો પછી તો તું કડીનો ધણી છે? આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી. તને બધું હુંપી દીધું છે મેં.
હમ તો કડીમાં ચો કોઈ સાહેબ ધણી?
પણ મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર.
હમ
ટેપ રેકોર્ડ તે ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
હમ તો તમે આ સાહેબ આ મરાઠાને ટિકિટ આલી બરાબર, મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
શું ધંધો કરી છે તું? તું તારા અત્યારે શું લેવા દેવા એમાં મરાઠાને ટિકિટ આપી છે?
હલો, એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં રે સારું છે હો. તારા મને બહુ કઈ શીખા શીખામણ આપવાની જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરવાઇઝ ના થઈશ.
શિખામણ નહીં હાલતા તમને સાહેબ.
માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મહેલાના છીએ, આપણે એક કુટુંબના છીએ.
તો બધા માપમાં જ રહેવું જોવે ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહ્યો છો એનો પારીયો
પણ એને ઊંધો પડી જાય ને તારે કરવું હોય, મને શું કરવા કરી છે? એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
નડસ કોણ? એને તો બધું કર્યું, નડસ કોણ? તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે હો, મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું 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 વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગયો.
રાખલા રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે?
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તો ને તું ગામમાં નહીં રહી શકી, નહીં રહી શકી.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
ટેલિફોન પર નહીં કહેવો. તું રૂબરૂ આવજે, હું તને કહીશ તને. તું રૂબરૂ આવજે. હા, બધી બધી બંધ કર, વધારે પડતું માપમાં રે ભાઈ. હવે હું કામ કરો,
અમે તો હવ હવનું જ કામ કરીએ સાહેબ.
અમે તને ભાઈ ભાઈ કરીએ એટલે તું વાયરે ચડી ગઈ. હે?